અરે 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 અરે, અલ્યા બટી છોકરો એ કે છે, અલ્યા બુબલા, અલ્યા પોણી લે પોણી.
ઓહો બા, શું શું બા?
અરે અરે,
લે લે બા, પોણે પોણે.
ચાલુ થયું.
એ બા, શું શું બા? એ બા, બા તો જતા રહ્યા. ચીપડા ચીપડા ચીપડા.
હા, ચમ મરવા પડ્યો છે?
હે બા, જતા રહ્યા.
તીરથ કરવા?
અલ્યા તીરથ કરવાની બા મરી ગયા.
ના ના, બુડા મરવા ગયા છે.
ના ના, હડો હડો બા. હારા હારા હતા. અલ્યા એ ઈ પડ્યા, હડો. હે પણ અમે હમણાં જ ભેગા થયા હતા.
મરે.
અલ્યા તમે હડો હડો ઈએ.
અલ્યા ના મરે ના, હમણાં કોરોનાનો ગીત ગાતા હતા, પડ્યા પડ્યા પડ્યા, ચોક દર્શન કરવા ગયા છે.
અલ્યા પણ હું અત્યારે હું જઈને આવ્યો, પોણે પડીને આવ્યો તો હેઠા પડ્યા મોસામાં.
એ દવાઈ અમે ગયા હતા.
હું હડો હડો, તમે હડો તમે હડો હડો.
એટલે પડી જાય.
ઓય
આ તો કોઈ નક્કી ના કહેવાય.
એટલે રૂમાલ ક્યાં છે? રૂમાલ એક જ છે લે.
અરે હાલો, તૈયાર જ.
બા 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 હાજા છે.
બા
હે હાજાને મારી જાય છે.
બટી છોકરો બટી ક્યાં ગયા હતા?
હે
આવતા રે બધા આયા, આવતા રે ત્યાં જ ગુગલો.
આયા. હા બા, બા આમ પાડવા છે, મુકે મરી ગયા છે.
શું હાજે વળી મારી નાખે છે?
આ તો એમ કહેતો કે બા મારી ના, બા મરી ગયા છે.
બા એમ ચા હોલ પોલ હાલ મરે એમ છે.
હાજે વળી શું મારી નાખે? શું તમે ઘડે ઘડે આવા વેહ કરો છો? ઘડીક જીવો છો ને ઘડીક મરી જો છો ને જીવ લાવો છો ને.
એટલે પેલી
તમારે શું છેલ્લી ઈચ્છા છે?
મારે એક આખરી ઈચ્છા છે ભયા, તમે બધું કરી આલો તો.
બોલો ને તાર.
ઓવા કરી આલો.
મારે આ કોનડો આવ્યો છે ને તો કોનડો રમી રહું.
કોણ રમબો છે એમને કોઈ બીજી બીજી ઈચ્છા છે?
પણ બા,
ના ના, બસ બીજી કોઈ ઈચ્છા નહીં, એટલે કોનડો.
પણ આટલી ઉંમરે કોનડો નથી રમવો, આ પગ ભાગાવશો તારી આવવાનો.
ના ના, પેલું પેલો જબર રમતો ને,
અલ્યા ઈ બાની ઈચ્છા છે તો સારું, આપડે કોનડો વણનો સારો જાય.
હા,
પેલો જબર રમતો ને એટલે વળી ઈચ્છા થઈ ગઈ ફેરે રમવું છે.
પણ હવે તો 80 પહોંચે 80, હવે તો નથી રમવું કોઈ.
ના ના, બાની થાય થાય, આ છેલ્લો કાનુડો છે.
તો મારો જીવ નહીં જાય એમ ને એમ તો.
આપણો બધાયનો કોનડો સુધરી જાય પાછો.
હાડો તો બે તાળી પાડો પરે તમારી.
લે થોડો ખાધ ઉઘડે, પાણી પીઓ.
હા, પછી પાણી નથી પીવું.
ચમ?
હા હા, મને તમારી ઈચ્છા પૂરી કરાવો.
હેડો લે, બા તો ભગવાન
હારું હેડો.
સારું હેડો.
બોલાવે રહેવાને તો.
ઓય હેડો, બે તાળી પડાવો પરે તો પીપળા ચારે મોસા થાતું પાય હેડો.
એ અને આમ બે બટે અલ્યા રમાડવા
એટલે હવે શું મારવા બેઠો છે?
હા, રમવાનું કે છે. બા તો કોકન તા રમવાનું કે
રમાડવા ઉભો કરો.
રંબા ઉભા કઈ બહુ ને ઝાડી.
તારે
તારે.
તું એ કંટાળ્યો લાગે.
ઓય કંટાળ્યા પણ
મારો ડાયરેક્ટ જીવતન પહોંચાડે એમ છે ને.
અલ્યા આ ચમ ધક્કો મારો છો?
એટલે એ એ
તો પાર આવે.
અલ્યા પડી જઈ છે જીટી બટી.
રેડી છે.
તારે ઓસડ હરખું કરો.
એ મોયા
એટલે પતિ રેડી કરાવું.
એ રેડી.
બસ લ્યો.
અલા જીડીયો લાવો જીડી.
હા, એટલે બા.
રેડી છે, રેડી.
પડી જાય ને તો કેડી ભાજી જાય બટી, સમજ્યા?
બા મોકલા છોડો તો ચીલા હિલા છે તોડાવશે કોક વાત અમારી.
એ રેડી તો લીધા. એ જો હમે કરવાનું તો લીધો, એ તો લીધો ના દોરો.
અલા ઢીવટો રહેતો નહીં.
આટલી ઉંમરે ધોતિયા નહીં રહેતા, હજુ રમવું કોનુડા તમારે?
અલ્યા એ તો નીકળી જાય બટી, અમે કરી પરુખ નહીં.
એટલે ભલે બાને એમના ત્યારે એની ઉંમર મોટી છે.
આ જુઓ પર એ આ જુઓ, આ જુઓ, આ બુડા બુડે હારા નથી લાગતા બટી. પોતો પોતો પાણીએ પોતો ના
એ ભોતો લ્યા ભોતો.
આ તો બા આ તો જવાની છે તાર આમ તો કોનુડું એમને એમ રમાય.
પોતો ના પોતો તો માર નહીં રમવું તો હે.
આટલી ઉંમર પોચ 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 પોચ.
આ હેડો હેડો
બાની ઈચ્છા છે
બા ફાળિયા
રમતા બોધા,
પણ એ રમતો બોધાણો રમતો.
પોચ ને તું પોચ.
હેડો રમતા બોધા હેડો.
હારું પોતો હડો.
તમે ઠેકા હેડો, તમારે જગ્યાએ લઈ જાઓ ઉપાડીને.
એક વાર હાથ બટી પડી ના જો.
ઓય
એ રમતા બોધા હેડો. તમે જબર હાડો કરવા શીશા નાના છોકરાને કોઈ.
તમને પાછી ખબર નહીં પડતી, આ બાની પાછી છેલ્લી ઈચ્છા છે બધી ફાળીએ નાળીએ બંધાબાની.
તારે હા સોયડે રાખો, તાપ ના લાગે બાન.
ઓય એટલે આ તો મોત લગતું આવે ને એટલે આમ કરે જ બધા. આ એનો આવવાના મારે આ બધા વખો પાડે છે. આ ચાર મરે.
અરે પોતો પર પાણી.
એટલે પોતો પોતો લે આવડે.
હા, આનો લાઈનમાં લાગી ગયો હે.
એ આવડે બસ.
અરે
જોમશી
બા મોરે તો તમને કોઈ ગીત આવડતું હારા.
એ મને ચા આવડે છે.
હા કાંઠિયા વારે આમ તો ક્યાં આવડે કઈ એટલા.
હારું હેડો તાર લાઈનમાં તો લાઈનમાં તો બધા ચીડ થઈ
હા લાઈન
હા લ્યો હેડો.
જોતા. ઓ લાઈનમાં થઈ જો લાઈનમાં.
લાલાજી બોલ હેડો લાલાજી.
લાલાજી આવતો તમે તો તમે હેડો.
ઓય આ તો લાઈનમાં થઈ ગયો લ્યા.
કે કોણ બેઠા કદમની ડાલે કે હેઠા ઉતરો ને.
હા ડાલે
ગો બટી ગો.
કોણ બેઠા કદમની ડાલે, કોણ હેઠા ઉતરો,
બેઠા કદમની ડાલે હેઠા ઉતરો ને,
કોણ બેઠા કદમની ડાલે કે હેઠા ઉતરો ને. ગો બટી ગો.
કોણ બેઠા કદમની ડાલે હેઠા ઉતરો.
કોણ બેઠા કદમની ડાલે હેઠા ઉતરો ને.
હે કોણ બેઠા
બા લાવો જીડીયો રાખું હું બા. હું કૌરવ બા લા.
પણ એટલે બાને આ ઠેક આવી હતી એટલે
બાને પણ નતા રમાડવાના. ત્યાં પણ બાને જબર શોખ છે.
નથી આ પથરો આયો તો બટી પથરો લઈ લે લઈ લે.
પથરો આયા તો બા વાજુ ને
પથરો લેરો પથરો લે.
ના ના ના, એમ કેમ છું એમ કેમ.
એમ કેમ
કોણ બેઠા કદમની ડાલે કે હેઠા ઉતરો કદમની ડાલે કે હેઠા ઉતરો ને.
બા ઓલા જીડીયો. બાલાજી તમે એમને
રમો બટી રમો ઉતર.
કોણ બેઠા કદમની ડાલે કે હેઠા ઉતરો ને.
કોણ બેઠા કદમની ડાલે
હે કોણ બેઠા કદમની
બાન કે ગીત બદલાવે બાન કે.
બા ગીત બદલાવો ગીત.
ડાલે હેઠા ઉતરો ને.
આ ના ચા નું વગાડો રા ગીત આમ બે બે.
એ ધોમલા જીડે ધોમલિયો તમ તમે
ધોમડા જેડે ધોમલિયો ધમધમે,
તમ તમે ધોમલા જીડે ધોમલિયો તમ તમે
ધમધમે, ધોમલા જેડે ધોમલિયો ધમધમે.
ધોમલિયો તમ તમે એ ધોમલા જીડે ધોમલિયો તમ તમે લિયો તમ તમે ધોમલા જીડે.
અલ્યા
પડી ગયા.
પગે એ પગે મીટ પગ મીટ.
એ અલા પણ એમણા કરો, એમણા કરો.
મિલ દે. લંગૂટ પડી ગયો, લંગૂટ. અલા લંગૂટ ના ખાધું.
હેમતમાં શું ચાલે?
બા ઓછા લે, આડો આડો ઘારી નહીં રમવું હવે.
હેડો.
હવે નહીં રમવું બા, હવે
ના ના,
અડધો ઘારી ઘારી લઈ તું
થાજા.
એક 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 ગીત,
ઘર. હવે નહીં રમવું બા, થાજા.
એટલે પણ હવે નહીં રમવું.
હે,
એક ગીત, એક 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 એક
લંગૂટ નાખો કે.
આ ડોહાને પણ કેટલો ઉલાડો છે.
એક એક તારે એક રમવું છે. એક આ કોનડો ફેરે ફેરે ના આવે, 12 મહિને આવે.
એટલે બાની છેલ્લી ઈચ્છા છે હવે, બીજો કોનુડો તો હમણાં આવશે,
ઓય છેલ્લે
આમને અટક આવશે પરો શેલી છે, એમ શેલી છે.
પાળશે જ નહીં.
રંબા દો
હારું,
એક ગીત એક
રંબા દો સોહલા ભેગા થાય હેડો.
હાર બાગો તો એટલે ગો પર એક ગીત
વ્યવહારના કોનુડે કોઈ નહીં હોય.
હારું, તમે તમારે ગાવાનું છે.
હારોડો. જો
ગો, તમે તમારે એક એક ગીત ગાઈ છે.
અરે હારું લ્યો, ગો તમે બે હેડો.
બા અડો ગઈ મોય થઈ ગો.
તમારે ગાવાનું તું મરતા તું ગા એક આ તો
પણ મને તો ચા આવડે.
હવે બાયન કરો બેન.
કોનડો
આયા કોનુડાના દાડા ગો કરે બા.
બા ગો કને.
કાનુડા ના દાડા
એ રમવા આવો કોનુડાના દાડે.
અરે બાજુ.
રમવા આવો કાનુડા દાડે એ.
બાને કોક હવે થાય.
અરે
એ પડા પડા બા પડા.
એટલે આજુ
એટલે એ બેઠા કરો, બેઠા કરો, એટલે બેઠા બેઠા તો બેઠા તો.
એટલે પણ બેઠા કરો કે દાડી ચા પૂછી લીધા.
એટલે પણ વાગે ને માથામાં તો શું કરવાનું?
પડવા ઓય.
એ પોણી લાવો, પોણી લાવો.
જા જા,
પોણી લાય, પોણી લાય. ના ના, એ લઈ લો, મોસે લઈ લો,
પાણી લે, પાણી લે, પાણી લે.
થર્ડ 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 થર્ડ.
મોસે. પોણી લાય, તાળવે જીવ છે. એટલે મોસે લઈ લો, મોસે લઈ લો, એટલે મોસે લઈ લો, મોસે.
હા, હેડો મોસમ લે. એટલે બાની ઈચ્છા પૂરી થઈ ગઈ હો.
પેલા પેલા બાકડા લઈ લો, બાકડા.
છેલ્લી છેલ્લી ઈચ્છા પૂરી થઈ ગઈ.
હા, મોસે લઈ લો, મોસે અડો લે. તારે તો બાળતો તમે કે નહીં રમવું?
એટલે બખલો મેલ
છોકરા રોઈ છે, નકર કશું નહીં થયું.
એ હજુ નહીં, હજુ તો જીવે છે.
આમાં થોડું શાંતિ રાખ. રમવો કે તો બા તમે કે નહીં રમવું?
આ લે મેલો. હાય.
દવાખાને લઈ જાય છે.
આ ડોક્ટર આવે, ડોક્ટર આવે હમણાં દવા કરે. એટલે બાટલો છોકરા પોણી નો તો જઈ ગયો.
હવે ડોક્ટર ને શું કરે?
લે લે, પોણી પાઈ, પોણી પાઈ, પોણી પાઈ બા.
લે લા લા, પોણે હજુ જીવ છે.
પોણી પાઈ, પોણી પાઈ છોકરા, પોણી.
એમ
આઈ જો, આઈ જો, આશો હલાવાય રહ્યા, હલાવાય રહ્યા.
હશે, એટલે બેઠા કરો, બેઠા.
મોરથી આકડો થઈ જાય. બેઠા બા બા બા
બીજું છોટો, બીજું છોટો, બેઠા કરો. બા બા.
હજુ એમ લે લે બેઠા
બા,
એ ઉભા ઉભા, એ તો એ પોણી
પોણે સોટ કે પોણે વાલા છે.
થોડુંક સાઈડ, થોડુંક સાઈડ.
બીજું છોટો. બેસ લે. આ
હા જો થયા ઉભા
જો જો જો, ફોનમાં આયા, જો ફોનમાં આયા.
હવે ફોનમાં આયા, જો પકડ્યા તો એને.
રેડી.
મોઢું નો ખાય, મોઢું નો ખાય, છોકરો મોઢું નો ખાય.
મોટું લોખાવો, મોટું લોખાય.
લગી લગી સોટે છે, ચકલી હતી.
રેડી થઈ ગયું, રેડી.
હાલા પોણી જોવે તો માર બા રેડી છે, તમારે જાવું જો તમે તાર હવે.
એવું એમ ને તો હડો લે, આપણે હવરું હવે.
હાવ હા, દવાખાને બવાખાને નહીં લઈ જવાના? ના, તમે હવે તો કોમે કરો હડો.
સારું હડો.
વાળું એમાં વાળું થાય તો ફોન કરી દે, આપણે બાઈક લઈને આવીશ હો.
ઓય.
એ હારું. એ
વળી કોઈ બીજી આ
બાઈક લઈને દવા કરી
હાસવજી, હવે બાને હાસવજી.
ઈચ્છા ના હોય અને જો એ ડોલા રે.
હા તાર એ તો હુઈ જાય હે બા કરે.
તમારે હું આના થાય તો હું બાઈક લઈને આવીશ.
સારું ને, હવારનો કોનડો આવતો સુધી પટાઈ દીધે.
એ હારું. હા બા,
એટલે સોહલા ભેગા થો.
હા,
આટલી ઉંમરે તમારે ના રમાય ના તાર.
અલ્યા બટી કોઈ નહીં, ગભરામણ થઈ ગઈ થોડી.
પણ ગભરામણ થાય એવું હતું, પણ તમારે આટલી ઉંમરે તો કેટલો શોખ કેવરાય.
હા, મજા આવી ગઈ હો,
બેઠે બેઠે જોવાનું હોય ગામમાં તમારે.
મજા આવી ગઈ. પણ હો બાકી જબર રમ્યા. એ તો બટી તમે આવા ઘંટા થાશો ને એ તમે થાચી જાશો, પણ અમાર તો શોખ પેલનો જબર હતો એટલે હજુ સુધી શોખ છે આવો રમવાનો, સમજ્યા?
હા હવે બા, હવે રમી રહ્યા ને
હવે તો રમ્યા હો.
હારું. હવે આડો છો પર હું જવરો શેતર.
હારું તાર એ હાસવીન જા. મારા બેટા છોકરા આવી છે ને, કે મજા આવી ગઈ હો રમવાની. હે રમાડ્યા બાપડા એ પડી ગયો ને તાર ઘડીક તો એમ થયું છે કે આ ડોહો હાસતો જતો રહ્યો, પણ ડોહો છે હોલ ફોલ જાય એમ છે. હે ઘડીક તો પોતાને બાપડાને ચમે થઈ ગયું હતું. હલાય તો બસ થાચો છું, ઘડીક આરામ કરું, પૂરું સુઈ જવું છે.
મન તો ચમ થઈ ગયું તું. હું કે બા ગયા પડ્યા આવ્યા તો એમ થઈ ગયું, બા ઓન લાશી આલ્યું તું કે તે બા ગયા, હવે ના રે કે.